તો હાલો મિત્રો, જય મા સોનલ, કે અહીંયા બધા મજામાં? જો કે આપણે મજામાં ને અત્યારે આપણો વ્લોગ આવી ગયો કેટલા દિવસો પછી હું. તો હવે આજના વ્લોગમાંથી એવું કે હમણાં હે ને આપણી વાડીએ ગાને જવાય જો આવી તે દિન ગાને તો એક દાન ગાતે જો વિડીયો તમે જોયો હોય છે તો એવા હાટું થઈને તો હાલો આજ જાઉં પાછું વાડીએ. તો હાલો આગળ આગળ બનાવી જો મળીએ આગળ આગળ. વિડીયો ગમે તો લાઈક સબસ્ક્રાઈબ શેર કરી દીજો. ચાલો મળીએ આગળ આગળ. તો મિત્રો, તો હવે હે ને આપણે નીકળી ગયા ખેતરમાં જવા હાટું. તો તમે જો અમને રસ્તા ઉપર આવી ગયા હે ને આજે એટલો ક્રોસિંગ કરીને જે અમને બાકી છે એટલો. ચાલો એને જઈએ આપણી. હવે આ ખેતરનું વ્યૂ તમને બતાવું. સુરજ દાદાનું સનસેટ અત્યારે ના થાય એટલે જો કે હું બતાવું. હાલો એને આમ જઈએ. તો મિત્રો જોઈ શકો આમ આવી દીધું હે ભાઈ. તમે જોવો અમને કેવું મસ્ત ખેતર. આનું થંબનેલમાં જો કે આનો એક ફોટો આવી અને સુરજ દાદાને જોવો કેવો મસ્ત અમને વ્યૂ હે. તો હાલો હવે આપણે ખેતરમાં જવાનું મોડું થાય એમ જઈએ. તો ઉતરી ગયા અમને મેઠા. હવે જઈએ ખેતરમાં. જો અમને બાવરું હમણાં કાઢવાની જરૂર છે. તો હવે અહીંયા જઈએ છે આપણે ખેતરમાં. તો હાલો હવે આગળ આગળ બનારીએ, મળીએ આગળ. ચાલો કન્ટિન્યુ બનાવી જો આગળ આગળ. હવે હેન સીધા આપણી ખેતરમાં જવાનો રસ્તો હે ને, રસ્તા ઉપર જઈને મળીશું. ચાલો કન્ટિન્યુ બનાવ્યો આગળ આગળ. જો કે હું એકવાર જ બોલી કન્ટિન્યુ, પછી તમે મનમાં એનું કહેતા કન્ટિન્યુ કન્ટિન્યુ બોલ્યા રાખે એવા હતું. તો આજ છે ને હું હાલે ને અહીં જરીક વિડીયો ઉતાર ન કહું, ઊભે ને ઉતારતો આઈને. ઠીક, આજે છે ને જરીક મોડું થયું એટલે વિડીયો એડિટિંગ કરવાનું બાકી હતી હતું છે. હાલે જઈએ આઈને. તો હાલો. તો મિત્રો, તો હવે આવી ગયા આપણે ખેતરના રસ્તા ઉપર. તમે જોવો ને જવાય તો બહુ મોટી બધી થઈ ગઈ. જો અહીંથી જેવડી દેખાય ને મેરાથી કેવડી દેખાતી. હાલો એના જઈએ ફટોફટ, ઉતાર લે વિડીયો ને જઈએ એના ને પછી રિટર્ન ઘરે જઈએ, કરીએ વિડીયો પૂરો, કરીએ વિડીયો અપલોડ ને પછી તમે જોજો. તો હાલો અહીંને જઈએ. તો તમે જોવો અમને કેવો મસ્ત વ્યૂ હે. તો કે આવો વ્યૂ તો હોય જ બધા ખેતરોમાં, પણ આપણા ખેતર જેવો હોય કઈ ખેતરમાં નો આવ્યો. ને આકોરા જો આપણે કાકે ઓરમણું ચાલુ કરી દીધું, જો કે પૂરું કરી દીધું. જે હું હતું તે આઈને જઈએ આપણી મળી આગળ આગળ સીધા ખેતરમાં. નહીં કે ખેતરને બારોબાર જ્યારે આપણે ડેલે જાય ને ના મળી. તો મિત્રો, તો આપણે આવી ગયા ખેતરમાં. તમે જવાય નહીં જોવો કેવો મસ્ત હે. હમણાં નીચેથી બતાવતો પહેલાં એમને ઉપર ને ઉપર હરિયાળી તો જોવો કેવી મસ્ત બાકી છે આમાં. જોવો આમ ઝૂમ કરીને બતાવું તમને. જોવો કેવડી મોટી બધી થઈ ગઈ. તો હાલો હવે આગળ આગળ બનાવીએ. ઝૂમ કરીને બતાવી દઉં તમને આમને. ને આ કોરા વાગ્યા છે ગાજર, આમાં બાજુ ઉગ્યા નથી ને આંબા તો તમે જુઓ. તો હાલો આગળ આગળ બનાવી મળીએ આગળ આગળ. તો હવે બનાવી દો. હવે હાલો નીચેથી બતાવી દઉં. તો હવે જોવો મિત્રો તમે કેવી મસ્ત બાકી છે.
તો મિત્રો, તો હવે હે ને આપણે જવાનું હોય ઘરે ને જવાનું હતું ત્યારે આવા ખબર નહોતી કે હાથમાં સીપું આવી ગયા હે. બે બે જોરી આવે ગઈ ને જાય હવે સીધા ઘરે. આમાં તો હવે ભારા એટલો હે ને કે હાલવું પડીએ, તો કે ભારો હોય તો હલાય નહીં એટલી. હા, સડાવી દીધો માં ડેલેથી એમ ગણતા હતા એ હાટું. જો હવે અમને જોવો તો ખરી તમે, કેવો મસ્ત વ્યૂ હોય ખેતરનો ને બધો છે. જો વાદળા કેવા મસ્ત હોય. તો હવે અમને જઈએ આપણી. તો હાલો આગળ આગળ બન્યા રહીજો, મળ્યા પણ કે ભાર વધારે છે ને એટલે હવે સીધું હવે અહીંને જઈએ આપણે. જોવો કેવો મસ્ત હવે વ્યૂ. તો મિત્રો, તો હવે એક કોથળી તો થઈ ગઈ વસૂલ. જો કે હવે એક ઉતીની દઈ દીધી આપણે આળો પાળોમાં. તો હવે જઈએ છે ઘરે. તો સૂરજ દાદા જો કેવા મસ્ત હવે લાલ પીરા થઈ ગયા હો. તો હવે ફોટો પાડવામાં કઈ પાડવો, કોથળી હેઠી મેળવી જોઈએ કાંઈ તો તમને સાટું ફોટો તો લેવો જોઈએ ને. તો હવે ફોટો લઈ લીધો, નીકળી ગયા પાછા. હવે અમને એમ ઘરે જવા હાટું. જો કોક ભાઈ આગળ હાલીને જાય છે ને અહીંયા જોવો ખેતરમાં કેવો મસ્ત વ્યૂ છે, જોવો જોઈએ. તો હવે એવું બધું હતું. હવે આવું બધું થઈ ગયું તો અને કૂતરા સામેથી હાલીને આવે છે. તો હવે આપણે સીધા હવે મળીએ આગળ આગળ. તો હાલો બિનારી જો આગળ આગળ. એમાંથી એક કૂતરો જ કરડ્યો કે મને અનુભવ છે, જો કે મને જોઈ કરી ને કરડીને ત્યાં ખબર પડી. જો કે એક તો મને કરડે લીધો, બે દાંત બે ગયા હતા. જો કે મારા મામાનો કૂતરો. હવે એવું હતું. હવે આમને આમ જઈએ આગળ આગળ. ચાલો બિનારી જો, મળીએ આગળ આગળ. તો હવે મળીએ. તો મિત્રો, તો હવે આપણે ઘરે પૂગવા આવ્યા છે. જો કે હવે થોડુંક હવે છેટું હોય ઘરે, બહુ જાજુ છે નહીં, તો જાજુ નથી ને થોડું નથી. જો કે મીડિયમ કે બે હિસ્સો ભાઈ. તો આઈને જઈએ, મળીએ આગળ આગળ. ચાલો એ જઈએ એને. તો હાલો મિત્રો, આજનો વિડીયો અહીં પૂરો કરીએ. આવતીકાલેનો વિડીયો મળીએ. બધાને જય શ્રી રામ, બાય બાય.